ભાવનગર ગ્રામ્યના ધારાસભ્ય અને રાજ્યમંત્રી પુરુષોત્તમ સોલંકીના પુત્ર દિવ્યેશ સોલંકીના જન્મદિવસની વિશિષ્ટ ઉજવણી કરવામાં આવી હતી. તેના જન્મદિવસ નિમિત્તે અટલ ઓડિટોરિયમ ખાતે યોજાયેલ ખાસ કાર્યક્રમમાં મંત્રી પરસોત્તમ સોલંકી, કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયા, પરિવારજનો, હોદ્દેદારો તેમજ કોળી સમાજના આગેવાનો તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. દિવ્યેશ સોલંકીને ઉપસ્થિત તમામ મહાનુભાવો દ્વારા જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. જ્યારે યુવા કોળી સેના પ્રમુખ એવા દિવ્યેશ સોલંકીએ પોતાના જન્મદિવસ નિમિત્તે આજની યુવા પેઢીને કે જે ક્લાસ 1-3ની પરીક્ષાની સ્પર્ધાત્મક તૈયારીઓ કરી રહ્યા છે, જેમના માટે ખાસ એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી હતી. પરસોત્તમ સોલંકીના હસ્તે આ એપને રિમોટ દ્વારા લોન્ચ કરવામાં આવી હતી. જ્યારે યુવા વિદ્યાર્થીઓએ આ તકે પોતાના મોબાઈલની લાઇટો શરૂ કરી જન્મદિવસ નિમિત્તે દિવ્યેશ સોલંકી દ્વારા આપવામાં આવેલી ખાસ ભેટને સહર્ષ વધાવી હતી. જ્યારે ઉપસ્થિત તમામ લોકોએ જન્મદિવસની શુભેચ્છા પાઠવતા વધુમાં વધુ સમાજલક્ષી આવા કાર્યો કરતા રહો તેવી આશા પણ વ્યક્ત કરી હતી.
જે આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે એ તમામ કર્મચારી મંડળોને હું મારા હૃદયથી એમનો આભાર માનું છું. અને મિત્રો, જેમ કે મેં કીધું ને કે એક આદર્શ, એક પ્રેરણા, મારા ઘણા બધા વક્તવ્યોમાં અને અહીંયા સમાજની ખૂબ જૂની શાખાઓ બેસી છે, એકથી એક એવા સિનિયર આગેવાનો મંચ ઉપર છે અને સામે બેસ્યા છે, જે વર્ષોથી મારા બાપુજી સાથે કામ કર્યું. નાના મોટા સમાજની મિટિંગોમાં, પ્રશ્નોમાં એક વાત ખરેખર આ સાંભળવા જેવી છે કે માણસનું ફોકસ શું કહેવાય, માણસનું ધ્યેય અને એની સફળતા શું કહેવાય.
બેમાં આવી.
આ ઘણા બધા આગેવાનો છે અને ઘણા બધા લોકોએ એ સમયે મારા બાપુજીના મોઢેથી એક શબ્દ હંમેશા સાંભળ્યો છે એમના વક્તવ્યમાં કે ભલે પેટે પાટા બાંધી અને તમારા દીકરા દીકરીઓને ભણાવજો, પેટે પાટા બાંધી તમે તમારા દીકરા દીકરીઓને ભણાવજો અને ખાસ કરીને દીકરીઓને ભણાવજો, કારણ કે દીકરીઓ એક નહીં બે ઘર તારવે. એટલે એ જે ઉદ્બોધન મારા બાપુજીનું હતું ને, એની માટે છેલ્લા 3 વર્ષથી હું અને સમગ્ર કોળી સેનાની ટીમ, સમસ્ત કોળી સમાજના કર્મચારી મંડળ, તમામ સાથે અમારા મંડળમાં તમામ સમાજના આગેવાનો.